ભરૂચ શહેરના વોર્ડ નંબર નવ વિસ્તારમાં લાંબા સમયથી નાગરિકો દ્વારા માંગ ઉઠી હતી કે બંબાખાના સર્કલથી સ્ટુડિયો સુધીનો માર્ગ પેવર બ્લોકથી સુદૃઢ બનાવવામાં આવે. સ્થાનિક નાગરિકોની આ જરૂરિયાતને ધ્યાનમાં લઈ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે આ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કામગીરી સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ હાથ ધરાઈ રહી છે, જેમાં આશરે પંચોતેર લાખ છ્યાસી હજારનો ખર્ચ આવનાર છે. પેવર બ્લોકની સ્થાપનાથી વાહન વ્યવહાર સરળ બનશે, વરસાદી મોસમમાં કાદવ તથા પાણી ભરાવાની સમસ્યામાં રાહત મળશે તેમજ સ્થાનિકોને વધુ સુવિધાઓ મળશે. ધારાસભ્યએ પ્રસંગે જણાવ્યું કે ભરૂચ શહેરના વિકાસ માટે સરકારની વિવિધ યોજનાઓ હેઠળ રસ્તા, ગટર, લાઇટિંગ અને મૂળભૂત સુવિધાઓ પૂરા પાડવા સતત પ્રયાસ થઈ રહ્યા છે. આવનારા સમયમાં બંબાખાના સર્કલ વિસ્તારના રસ્તા, ગટર લાઇન તથા નવીનીકરણ સહિતના વધુ કાર્યો પણ હાથ ધરવામાં આવશે. સ્થાનિક રહેવાસીઓએ પણ આશા વ્યક્ત કરી કે આ વિકાસ કાર્યો પૂરા થતાં સમગ્ર વિસ્તારને રાહત મળશે અને લાંબા ગાળે ટ્રાફિક તથા સ્વચ્છતા બંને ક્ષેત્રે સુધારો થશે. આ પ્રસંગે પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, શહેર પ્રમુખ જતીન શાહ, ગણેશ કાયસ્થ, તિરેશ મિસ્ત્રી, ચિરાગ ભટ્ટ, સતીશ મિસ્ત્રી, દીપક મિસ્ત્રી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.